Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે બોટનેક બ્લાઉઝની સિલાઈ કરતાં શીખવાનું છે. તો આ બોટનેક બ્લાઉઝનું કટિંગનો વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરી દીધો છે, તો તમે એમાં જઈ અને સ્ટેપ બાય સ્ટેપ કટિંગ શીખી શકો છો. હવે અહીંયા નેટના કાપડને અસ્તર સાથે મેં આ રીતે સિલાઈની મદદથી જોઈન્ટ કરી દીધું છે. તો મેં બધા ભાગને આ રીતે જોઈન્ટ કરી દીધા છે. હવે સૌથી પહેલાં આપણે પાછળની સાઈડ એક બાજુ ટક્સનું નિશાન મેં કટિંગ વખતે લગાવ્યું હતું, તો બીજી બાજુ પણ આપણે નિશાન લગાવી અને ટક્સ બનાવવાના છે. તો અહીંયા નિશાન લગાવવા માટે સૌથી પહેલાં આપણે ટક્સની લંબાઈ અને પહોળાઈ માપી લઈશું. તો અહીંયા મેં ટક્સની લંબાઈ 4 ઇંચ લીધી છે અને પહોળાઈ પણ 4 ઇંચ લીધી છે. તો અહીંયા લંબાઈ ચેક કરી લઈએ તો 4 ઇંચ. તો આ રીતે મેં લંબાઈ અને પહોળાઈ 4 ઇંચની લીધી છે. તમે 4.5 સુધી લઈ શકો છો, એનાથી મોટો ટક્સ બનાવવાનો નથી. તો આ રીતે આપણે ટક્સનું નિશાન કર્યું છે અને હવે સીધી સિલાઈ આ રીતે લગાવી દેવાની અને ટક્સ તૈયાર કરી દેવાનું. તો આ રીતે આપણે એક બાજુની ટક્સની સિલાઈ કરી દીધી છે, એ જ રીતે બીજી બાજુ પણ ટક્સની સિલાઈ કરી દેવાની. સિલાઈ કરતી વખતે અસ્તર અને કાપડને એકબીજાની સાથે જોઈન્ટ રાખવાના, એકબીજાથી ખુલી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બંને ટક્સ બનાવીને તૈયાર કરી દીધા છે. હવે આપણે હુકાઈ પટ્ટી લગાવીશું. તો હુકાઈ પટ્ટી લગાવવા માટે આઈ પટ્ટી, જે પહોળો પટ્ટો છે આઈ પટ્ટી છે અને પતલી પટ્ટી છે આપણી હુક પટ્ટી છે. તો સૌથી પહેલાં આપણે હુક પટ્ટી લગાવીશું. તો હુક પટ્ટી લગાવવા માટે આ રીતે મેં કાપડની ઉપરની સાઈડ પટ્ટીને મૂકી અને સીધી સિલાઈ લગાવી દીધી છે. તો આ રીતે આપણે આખી પટ્ટીમાં સિલાઈ લગાવી દીધી છે. હવે એક્સ્ટ્રા કાપડને કટ કરી દઈશું અને આ પટ્ટીને અંદરની સાઈડ વાળી દઈશું. તો આ રીતે આપણે અંદરની સાઈડ પટ્ટીને વાળી અને ધાર ઉપર સીધી સિલાઈ લગાવી દેવાની. તો આ રીતે આપણે કમ્પ્લીટ આખી ધાર ઉપર સિલાઈ લગાવી દીધી છે. તો હવે તમે આ રીતે પાછળની સાઈડ પલટાવીને અહીંયા હાથ સિલાઈ પણ કરી શકો છો, પણ અહીંયા હું સીધી સિલાઈ લગાવી દઈશ. તમારે હાથ સિલાઈ કરવી હોય તો હાથ સિલાઈ પણ કરી શકાય અને હાથ સિલાઈ કરો તો ફિનિશિંગ વધારે સારું લાગે છે, પણ નોર્મલી બધા સિલાઈ લગાવતા હોય છે. તો અત્યારે મેં સિલાઈ લગાવી દીધી છે. હવે એ જ રીતે આપણે આઈ પટ્ટી લગાવવાની છે. તો હુક પટ્ટી આપણે ઉપરથી અંદરની સાઈડ પલટાવી હતી, પણ આઈ પટ્ટી આપણે નીચેથી ઉપરની સાઈડ પલટાવવાની છે. તો આ રીતે આપણે આઈ પટ્ટીને મૂકી ઉપર બ્લાઉઝના ભાગને મૂકી દેવાનું અને આ રીતે સીધી સિલાઈ લગાવી દેવાની. હવે એક્સ્ટ્રા કાપડને આપણે કટ કરી દઈશું અને પટ્ટીને આ રીતે પલટાવી દેવાની. હવે એકવાર સામાન્ય પટ્ટીને વાળો અને જ્યાં સિલાઈ લગાવી છે ત્યાં બીજી વાર વાળી અને સીધી સિલાઈ લગાવી દો. તો આ રીતે આપણે આખી આઈ પટ્ટીમાં સિલાઈ લગાવી દીધી છે.
તો અહીંયા આપણી આઈ પટ્ટી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક્સ્ટ્રા કાપડને કટ કરી દેવાનું અને અહીંયા તમે આ રીતે મૂકી અને જોઈ શકો છો આઈ પટ્ટી અને એની ઉપર આ હુક પટ્ટી. તો આપણું કમ્પ્લીટ ફિનિશિંગ સાથે હુક અને આઈ પટ્ટી આપણે લગાવી દીધી છે. તો આટલું કર્યા બાદ હવે આપણે આગળના ભાગને જોઈન્ટ કરીશું. તો આપણે આ પ્રિન્સેસ કટના શેપને જોઈન્ટ કરવાનું છે. તો જો પ્રિન્સેસ કટનો જે શેપ મેં કટિંગ કર્યો હતો આ, તો આ રીતે આપણે મૂકી દેવાનું અને આ રીતે આ ભાગને મૂકી અને બીજો ભાગ એની ઉપર મૂકી દેવાનું અને બંને ભાગને સામ સામે સીધી સાઈડ રાખી અને આપણે સિલાઈ લગાવવાની છે. તો આ રીતે આખા શેપમાં ધીમે ધીમે સિલાઈ લગાવવાની છે, કોઈ પણ પ્રકારની ખૂંચ આવે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ધીમે ધીમે આખા પ્રિન્સેસ કટ શેપમાં સિલાઈ લગાવી દેવાની. સિલાઈ કરતી વખતે કાપડ ખેંચાય નહીં એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ શેપ બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પફ બનીને આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ડબલ સિલાઈ કરી દઈશું. તો આ રીતે આપણે આખા ભાગમાં ડબલ સિલાઈ કરી દીધી છે. હવે એ જ રીતે આપણે બીજો ભાગને પણ આ રીતે મૂકી અને બંને ભાગને એકબીજાની સામ સામે રાખી અને સિલાઈ કરી દેવાની. અને ખાસ સિલાઈ કરતી વખતે ખૂંચ આવે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ ભાગ આપણે ખેંચાવા દેવાનો નથી. તો અહીંયા તમે જોઈ શકો છો બંને ભાગ તૈયાર થઈ ગયા છે આપણા. હવે આની ઉપર પણ આપણે ડબલ સિલાઈ કરી દઈશું. તો જ્યારે પણ તમે પ્રિન્સેસ કટના શેપનું સિલાઈ કરો ત્યારે ડબલ સિલાઈ કરવાનું ભૂલતા નહીં, અમુક વખતે લોંગ ટાઈમે સિલાઈ નીકળી જાય છે. તો આ રીતે આપણે ડબલ સિલાઈ કરી અને આપણો શેપ તૈયાર કરી દીધો છે. આટલું કર્યા બાદ હવે આપણે શોલ્ડરને જોઈન્ટ કરીશું. તો શોલ્ડરને જોઈન્ટ કરવા માટે બ્લાઉઝના બંને ભાગને એકબીજાની સામ સામે મૂકી અને શોલ્ડર ઉપર સિલાઈ લગાવી દેવાની. એ જ રીતે બીજા ભાગમાં પણ આ રીતે બંને ભાગને એકબીજાની સામસામે મૂકવાના છે. તો બંને સીધી સાઈડ એકબીજાની સામસામે મૂકી અને અંદરની સાઈડ આ રીતે શોલ્ડરની સિલાઈ કરી દેવાની. હવે બીજા ભાગમાં પણ આપણે શોલ્ડરની સિલાઈ કરી દઈશું. તો આ રીતે આપણે શોલ્ડર જોઈન્ટ કરી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે. હવે આટલું કર્યા બાદ આપણે ગળામાં ડિઝાઇન બનાવીશું. તો ગળામાં ડિઝાઇન બનાવવા માટે અહીંયા મેં બાયનો જે ડિઝાઇન પીસમાં આપેલી હતી, તો આ રીતની ઝૂલવાળી ડિઝાઇન આપણી આપેલી હતી અને આમાં મેં એક્સ્ટ્રા લેસ લગાવી છે. તો આ રીતની ડિઝાઇન આપણે ગળામાં પણ બનાવીશું. તો પેટર્ન બનાવવા માટે આ રીતે મેં નેટના કાપડની સીધી પટ્ટી કટ કરી છે, જેની પહોળાઈ 3 ઇંચ છે. હવે આ 3 ઇંચની પહોળાઈની સીધી પટ્ટી મેં જે કટ કરી છે એને વચ્ચેથી આ રીતે વાળી દેવાની અને ધીમે ધીમે આપણે ચપટી લેવાની છે. તો આ રીતે ધીમે ધીમે નાની નાની ચપટી લઈ અને એક ઝૂલ ટાઈપ સીધી પટ્ટી આપણે તૈયાર કરવાની છે.
તો આ રીતે તમે જોઈ શકો છો, મેં એકદમ ચપટીઓ લઈ અને સીધી પટ્ટી તૈયાર કરી છે. આ ચપટી આપણે નાની મોટી નથી લેવાની, એક સરખી બધી ચપટી આપણે લેવાની છે. તો આ રીતે આપણે આખી પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પટ્ટીને ગળામાં લગાવવાની છે. તો ગળાના ભાગને આ રીતે સીધો મૂકી અને સીધી સાઈડ ઉપર આ રીતે પટ્ટીને મૂકી દેવાની છે અને આ રીતે પટ્ટીને આખા ગળામાં જે રીતનું ગળાનો શેપ હોય એ રીતે આપણે લગાવી દેવાની છે. ઝૂલવાળી પટ્ટી છે તો શેપ જે રીતનો ગળાનો હશે એ રીતે એની જાતે જ વળતી રહેશે. તો આ રીતે જ્યાં સુધી એ પટ્ટી ગળાનો શેપ હોય ત્યાં સુધી આપણે પટ્ટીને લગાવી દેવાની. હવે આની ઉપર આપણે ગળા પટ્ટી લગાવવાની છે. તો ગળા પટ્ટી લગાવવા માટે મેં આ રીતે ક્રોસમાં પટ્ટી કટ કરી છે 1 ઇંચની. હવે આ પટ્ટીને આની ઉપર મૂકી દેવાની અને અહીંથી સામાન્ય થોડું વધારે કાપડ રાખવાનું અંદરની સાઈડ પલટાવવા માટે. અને આ પટ્ટી મેં ક્રોસમાં કટ કરી છે એટલે ગળાનો જે શેપ છે એ રીતની આપણી પટ્ટી શેપમાં વળતી રહેશે. જો સીધી પટ્ટી કટ કરશો તો ક્યારેય આ રીતે પટ્ટી નહીં વળે, એટલે આ રીતની પટ્ટી લગાવવા માટે આપણે પટ્ટીને ક્રોસમાં કટ કરવાની. હવે ગળામાં નાના નાના આ રીતના કટ્સ લગાવી દેવાના. કટ્સ લગાવવા જરૂરી છે, કારણ કે કટ્સ લગાવશો તો જ આ અંદરની સાઈડ પટ્ટી સરળતાથી વળી જશે અને ફિનિશિંગ પણ સારું લાગશે. તો હવે પટ્ટીને આ રીતે સરખી કરી અને પટ્ટીની ધાર ઉપર આ રીતે વચ્ચોવચ્ચ સીધી સિલાઈ લગાવી દઈશું. એટલે આ સિલાઈ લગાવીએ એટલે અંદર પટ્ટી સરળતાથી વળી જાય. હવે એકવાર પટ્ટીને ફોલ્ડ કરી અને અંદરની સાઈડ વાળી અને સીધી સિલાઈ લગાવી દેવાની. જો તમારે લેસ ના લગાવી હોય તો તમે આ પટ્ટીમાં હાથ સિલાઈ પણ કરી શકો છો અને લેસ લગાવી હોય તો આ રીતની ડાયરેક્ટ સિલાઈ લગાવી અને તમે લેસ પણ ઉપર લગાવી શકો છો. તો આ રીતે મેં કમ્પ્લીટ સિલાઈ લગાવી દીધી છે. હવે બહારની સાઈડ તમે જોઈ શકો છો કે આ રીતની સિલાઈ દેખાય છે, તો આપણું ફિનિશિંગ એટલું સારું નહીં લાગે. તો આપણે આ જે સિલાઈ લગાવી છે એની ઉપર આપણે આ રીતની લેસ જે બાયમાં આપણે લગાવી હતી એટલે બાયનું મેચિંગ કરીને આપણે ગળામાં પણ આ રીતની લેસ લગાવી દઈશું. તો લેસ લગાવવાથી ગળાનો પણ ઉઠાવ સારો લાગશે અને આપણી જે સિલાઈ કરેલી છે એ પણ એની નીચે દબાઈ જશે, તો એકદમ ફિનિશિંગ સારું લાગશે. તો આ રીતે આપણે આખા ગળામાં લેસ લગાવી દીધી છે. હવે લેસ લગાવ્યા પછી તમે જોઈ શકો છો કે ગળાની એકદમ સુંદર પેટર્ન બનીને તૈયાર થઈ ગઈ છે. આગળની સાઈડથી આ રીતની પેટર્ન લાગે છે અને પાછળથી પણ એકદમ સુંદર લુક આપે છે. તો આટલું કર્યા બાદ હવે આપણે બાય લગાવીશું. તો બાય લગાવવા માટે બ્લાઉઝના ભાગને આ રીતે મૂકી દેવાનું અને આપણે જે બાયનું કટિંગ કર્યું છે એને આ રીતે વાળી અને જોઈ લેવાનું ખાસ કે આ ખાડાવાળો ભાગ આગળની સાઈડનો છે અને ઉપસેલો ભાગ પાછળની સાઈડનો છે. હવે બાય લગાવવા માટે બાયનો જે વચ્ચોવચ્ચનો ભાગ છે ત્યાં આપણે શોલ્ડરની વચ્ચોવચ્ચ મૂકી અને સિલાઈ લગાવવાની છે. જો ડાયરેક્ટ તમે શરૂઆતથી સિલાઈ લગાવશો તો સાઈડમાં બાયનું કે બ્લાઉઝનું કાપડ વધશે તો કટિંગમાં નીકળશે નહીં, અને વચ્ચેથી તમે સિલાઈ લગાવશો તો કદાચ સાઈડમાંથી સામાન્ય કાપડ વધતું હોય તો આપણે કટિંગમાં નીકાળી શકીએ છીએ. જો વધારે વધતું હોય તો પછી આપણા કટિંગમાં ભૂલ હોવી જોઈએ, એ જરૂરી છે, તો એનું ખાસ ધ્યાન રાખજો. હવે આટલું કર્યા બાદ આપણે ડબલ સિલાઈ કરી દઈશું. તો અહીંયા વચ્ચે સુધી આપણે સિલાઈ કરી દીધી છે. હવે આગળની સાઈડ જે રીતે બાયનો શેપ હતો એ રીતે આપણે સિલાઈ કરી, એ જ રીતે હવે પાછળની સાઈડ પણ આ રીતે સિલાઈ કરી દેવાની. હવે છેડા સુધી કમ્પ્લીટ સિલાઈ કર્યા પછી આ રીતે બ્લાઉઝને પલટાવી અને શોલ્ડરની વચ્ચેથી જ્યાં શરૂઆત કરી હતી બાય લગાવવાની ત્યાં સુધી આપણે ફરીથી સિલાઈ લગાવી દઈશું. તો આ રીતે આપણે આખી બાયમાં ડબલ સિલાઈ થઈ ગઈ છે. હવે આપણી બાય લાગીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ સુંદર રીતે બાયનું ફિટિંગ થઈ ગયું છે. એ જ રીતે હવે બીજી સાઈડ પણ આપણે બાય લગાવી દેવાની. તો આ રીતે બ્લાઉઝની બંને બાય મેં લગાવીને તૈયાર કરી દીધી છે. હવે આપણે અહીંયા કવર સિલાઈ કરીશું. તો સાઈડમાં કવર સિલાઈ કરવા માટે બ્લાઉઝના ભાગને આ રીતે મૂકી અને પહેલાં તો જેવું સીધું છે એવું જ આપણે સિલાઈ કરી દેવાની છે, કારણ કે ડાયરેક્ટ તમે ઉલટાવીને સિલાઈ કરીને બ્લાઉઝનું ફિટિંગ કરો તો અંદર રેસા નીકળે, કાપડ અમુક કડક હોય તો વાગે શરીરને. તો એ રીતે આપણે અંદર કવર સિલાઈ કરવા માટે પહેલાં ઉપરની સાઈડ સિલાઈ લગાવવાની છે. હવે આપણે એક્સ્ટ્રા કાપડને કટ કરી દઈશું. તો આ રીતે મેં એક્સ્ટ્રા કાપડને કટ કરી દીધું છે. હવે તમે અંદરની સાઈડથી જોઈ શકો છો એકદમ કવરમાં સિલાઈ થઈ ગઈ છે. જો તમે ઇન્ટરલોક કરતા હોય તો આ કવર સિલાઈ કરવાની જરૂર નથી, પણ હું ઇન્ટરલોક કરતી નથી તો હું આ રીતે કવર સિલાઈ કરી દઈશ. હવે આપણે એ જ રીતે બીજી સાઈડ પણ કવર સિલાઈ કરી દેવાની. તો અહીંયા બંને સાઈડ આપણે સિલાઈ કરી દીધી છે. આટલું કર્યા બાદ આપણે અત્યારે ફિટિંગ નથી કરવાનું, અત્યારે આપણે કમરપટ્ટો લગાવવાનો છે. તો બ્લાઉઝના ભાગને આ રીતે સીધો મૂકી દેવાનો, એની ઉપર કમરપટ્ટાને મૂકી દેવાનો અને સીધી સિલાઈ છેક સુધી લગાવવાની. જ્યાં સુધી આપણો પ્રિન્સેસ કટનો શેપ આવે ત્યાં સુધી પહેલાં તો સીધી સિલાઈ લગાવી દો. હવે આ જે શેપ આવે છે ત્યાં એકદમ નાની ચપટી લેવાની છે, કારણ કે આ ચપટી લો એટલે આગળની સાઈડ શેપ ફિટિંગમાં પણ સારું લાગે. તો બંને સાઈડ જે આપણે પ્રિન્સેસ કટના શેપ છે ત્યાં નાની નાની ચપટી લીધી છે, એટલે અંદર પટ્ટી વળે એટલે ફિનિશિંગ સારું લાગે. ચપટી ના લો તો પણ વાંધો નથી, પણ ચપટી લેશો તો ફિનિશિંગ બહુ સરસ લાગશે અને અંદરની સાઈડ પટ્ટી વળશે એટલે સારું લાગશે. તો આ રીતે આપણે આખા બ્લાઉઝના ભાગમાં નીચેની સાઈડ કમર પટ્ટી લગાવી દેવાની. હવે પટ્ટાને આ રીતે સીધું કરી અને બંનેની વચ્ચોવચ્ચ આ રીતે સિલાઈ લગાવી દેવાની. તો આ રીતે આપણે આખા બ્લાઉઝમાં ધાર ઉપર સિલાઈ લગાવી દેવાની છે.
હવે પટ્ટીને આ રીતે એકવાર વાળો, બીજી વાર વાળો અને અંદરની સાઈડ સીધી સિલાઈ કરી દો. સિલાઈ કરતી વખતે ઉપર નીચે ફિનિશિંગનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારે હાથ સિલાઈ કરવી હોય તો હાથ સિલાઈ પણ તમે કરી શકો છો, પણ હું ડાયરેક્ટ અહીંયા સિલાઈ જ લગાવું છું. અમુક વખતે હાથ સિલાઈ નીકળી જવાની પ્રોબ્લેમ થાય છે, એટલે ડાયરેક્ટ મશીનની સિલાઈ લગાવી હોય તો સારું રહેશે. તો આ રીતે આપણે કમરપટ્ટો લાગીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીતે બ્લાઉઝને સરખું કરી અને મૂકી દેવાનું અને આપણે ફિટિંગનું નિશાન લગાવવાનું છે. તો અહીંયા આપણે ફિટિંગનું નિશાન લગાવવા માટે આ રીતે બ્લાઉઝને મૂક્યું છે. હવે અહીંયા વચ્ચેથી તમે જોઈ શકો છો કે આ રીતે કાપડ સરખું કર્યું છે અને આ એક્સ્ટ્રા જે આઈ પટ્ટી છે એ આપણે ફિટિંગમાં નથી લેવાની, કારણ કે આઈ પટ્ટી આપણે એક્સ્ટ્રા લગાવેલી છે. તો આ રીતે બ્લાઉઝને મૂકી સૌથી પહેલાં અહીંયા મોરીનું માપ લેવાનું. તો મોરીનો બીજો ભાગ, તો મારી 10 ઇંચની મોરી છે તો 5 ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. અહીંયા આર્મહોલનો બીજો ભાગ, તો અહીંયા આર્મહોલ મેં 7 ઇંચ લગાવ્યું છે નિશાન. હવે અહીંથી આપણે નિશાન છે જ આપણું લગાવેલું, પણ તો બી હું તમને સમજાવી દઉં. અહીંથી છાતીનો ચોથો ભાગ, તો અહીંયા 32 ઇંચની છાતી છે તો છાતીનો ચોથો ભાગ 8 ઇંચ લઈ લેવાનો. અને અહીંથી કમરનો ચોથો ભાગ, તો 28 ઇંચની છાતી છે તો અહીંથી આપણે 7 ઇંચ લઈ લઈશું. તો આ રીતે આપણે બધા નિશાન લગાવી દીધા છે. હવે આ બધા નિશાનને જોઈન્ટ કરી દેવાના. તો આ રીતે ઉપરની સાઈડ પણ બાયમાં નિશાન જોઈન્ટ કરી દીધા છે ને. હવે આ બાજુ આપણે એ જ રીતે માપ લેવાનું 5 ઇંચ, આર્મ હોલનો બીજો ભાગ, અને અહીંયા આઈ પટ્ટી છે તો આઈ પટ્ટીને આપણે છોડી અને પછી માપ લેવાનું છે. તો અહીંથી આપણે આઈ પટ્ટી અહીંયા 8.5 આવે છે, તો અહીંથી આપણે વ્યવસ્થિત ચેક કરી લેવાનું અને 8 ઇંચ લઈ લેવાનું. પણ અહીંયા આપણું એકદમ ફિટ ગળું છે તો સામાન્ય થોડું લૂઝિંગ રહેશે તો વાંધો નહીં. અને કમરનો ચોથો ભાગ તો 7 ઇંચ. તો આ રીતે આપણે 7 ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. હવે આપણે જે નિશાન લગાવે છે એની ઉપર સીધી સિલાઈ લગાવી દેવાની. તો આ રીતે કાપડને સરખું કરી અને કમ્પ્લીટ બંને ભાગને જોઈન્ટ કરી સિલાઈ લગાવી દીધી છે. હવે આ બાજુ પણ જે ફિટિંગનું નિશાન લગાવ્યું છે એને બંને ભાગને આ રીતે સરખા કરી અને સિલાઈ લગાવી દેવાની. તો અહીંયા આપણું કમ્પ્લીટ ફિટિંગનું નિશાન છે ત્યાં સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે કમર માપી લઈશું. તો કમર માપતી વખતે અહીંયા આઈ પટ્ટીને છોડી દેવાની છે. હું વારે ઘડીએ કહું છું કે આઈ પટ્ટીને ફિટિંગમાં લેવાની નથી. તો આઈ પટ્ટીને છોડી અને આપણે કમર માપી લઈશું. તો આપણી 28 ઇંચની કમર છે, તો અહીંયા જોઈ લઈએ કે કેટલી છે. તો આપણું કમ્પ્લીટ 28 ઇંચ આવી ગયું છે. તો એ રીતે તમે ફિટિંગના નિશાન લગાવી શકો છો. હવે આ જે ફિટિંગનું નિશાન લગાવ્યું છે એની અંદરની સાઈડ 3-4 સિલાઈ આપણે લગાવી દેવાની.
કારણ કે અમુક વખતે બ્લાઉઝ લૂઝ કરવા માટે આપણે એક્સ્ટ્રા સિલાઈની જરૂર પડે. તો આ રીતે ચાર ચાર સિલાઈ મેં બંને સાઈડ લગાવી દીધી છે. હવે આપણો બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયો છે. સીધો કરીને જોઈ લઈએ કે કેવો થયો છે. તો અહીંયા મેં બ્લાઉઝને આ રીતે સીધો કરી અને મૂકી દીધો છે. તો તમે જોઈ શકો છો પ્રિન્સેસ કટનો શેપ એકદમ તૈયાર થયો છે. મસ્ત છાતીમાં દબાણ ના થાય એ રીતનો મેં શેપ બનાવ્યો છે. અને અહીંયા ગળાની પેટર્ન પણ તમે જોઈ શકો છો, જે રીતની બાયની પેટર્ન છે એ જ રીતે મેં ગળામાં પણ પેટર્ન બનાવી દીધી છે. તો આ રીતની ગળાની પેટર્ન બોટનેક બ્લાઉઝમાં ખૂબ જ સરસ લાગે છે. તો પાછળની સાઈડથી પણ પેટર્ન તમે જોઈ શકો છો. તો મેં અહીંયા બોટનેક બ્લાઉઝનું સ્ટિચિંગ તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ઓકે બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.